તો જો નદી નાળા છે એ સુંદર રીતે ખીલી ગયા છે. તો આ છે એ નહેરનું નાળું, પણ અહીંથી પાણી નીકળે છે સતત. તો અહીંથી આ પાણી બધું આમ વહીને જાય છે સાઈડ આમ
તડકો થઈ ગયો, પણ આજ આખો દી ઓલું હતું ને કે એમાં માકોને મારીને હાવ આજ આખો દી આઈને બાંધીને એમાં માખ્યું વધારે,
છે, એટલે માખ્યું થઈ ગયું છે,
નકર એટલું, અરે નકર એટલું માખ્યું ન હોય. આમ તો જો.
બહુ માખ્યું થયું.
પિયુ કો બતા દે તો સોને મઢાવું તારી સાંસ, રૂપે પાંખ મઢાવું ને સુનલે મઢાવું સાંસ.
ભાઈ ભાઈ આ તો લાલ વાલ લાગે છે, લાલ લાલ છે. આ વાવાના હે? હા, અટાણ ઉગી જાય વાલ બાપા. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં તમે જોઈ શકો મારી પાછળ એક્ઝેક્ટ પડે છે નકરા ઝરણા જોરદાર. તો આજનો ગઈ રાતનો હે ખૂબ જ સારો વરસાદ હોવાને કારણે હે ઝરણા હે એ સોળે કળાએ ખીલી ગયા. અને અત્યારે જો લીલી હરિયાળી ને આ બધું છે, નદીમાંથી ઘણું બધું પાણી જાય છે, તો નદીમાં ઘણું બધું પાણી આવી ગયું ને આપણે જઈએ છીએ અત્યારમાં બિલખા. તો આમ જો તમને એક્ઝેક્ટ દેખાતું છે કે કેટલું સરસ મજાનું દ્રશ્ય છે જે સર્જાણું છે, કારણ કે પાણી જાય છે જોરદાર અને આખી રાતમાં વરસાદ હતો જેને કારણે છે આ નદી છે ઓવરફ્લો થઈ ગઈ છે આખા રાત દરમિયાન. અને આપણે જો ગાડી લઈને જઈએ છીએ પણ ગાડીની ચાવી ચાલુ છે, બંધ કરી દઈને બપોર પછી આપણે જો વરસાદ નહીં હોય તો જાહું વાળીએ, નકર તો વરસાદમાં તો ક્યાંય જવાનું થતું હોય નહીં, કારણ કે રસ્તા છે એવા હલાય ક્યાંય નહીં ભાઈ. તો અત્યારે તમે જોઈ શકો છો બધી જગ્યાએ પાણી પાણી ઝરણાના. અને અત્યારે જો આવી રીતના હે વરસાદ આખી રીતના વરસ્યો ને આ બધું હે એ ઝીણી ઝીણી ઝરણે ઉડે રાખે પાણીને, એટલે એવું બધું છે. ચાલો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગને, વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, પછી તો કહેજો મજા આવે. ચાલો જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તો દોસ્તો અત્યારે જો આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર આપણે મળી ગયા છે, એટલે આપણા ગામના જ છે ઉમેશભાઈ. તો અત્યારે એ જાય છે દૂધ ભરવા. અને શું છે ઉમેશભાઈ, મજામાં ને બાકી?
મજા મજા હો ભાઈ.
તો વાંધો નહીં. અટાણમાં જો પાણી પાણી કેવું કયું છે આની પર જો આખે આખું પાણી આવી ગયું. અત્યારમાં એ અમને સબસ્ક્રાઈબર મળી ગયા છે, એટલે કે હાલો કે ઘડી કે વિડીયો ઉતાર લઈએ, એટલે એવું બધું થાય. કે દૂધ ભરવા જવું છે જુનાગઢ?
દૂધ ભરવો હો ભાઈ. હા, જુનાગઢ.
સારું સારું લ્યો. હું કે વરસાદ પાણી સારા?
રાતે બહુ ભર્યો ભાઈ.
સારું હાલો એ મળ્યા બીજું શું. હાલો તો હવાર હવારમાં ભાઈ આમ જો નદીમાં આવી ગયું છે જોરદાર પાણી, કારણ કે રાતનો હતો બહુ મોટો વરસાદ વધારે, તો વરસાદનું છે આ પાણી જોરદાર આવી ગયું છે. તો જો નદી નાળા છે એ સુંદર રીતે ખીલી ગયા છે. તો આ છે એ નહેરનું નાળું, પણ અહીંથી પાણી નીકળે છે સતત. તો અહીંથી આ પાણી બધું આમ વહીને જાય છે સાઈડ આમ, એટલે સીધે સીધું અહીંથી આમ જાય. એટલે આ હવાર હવારમાં તમને દેખાય છે કે સુંદર મજાનું છે એ નદી નાળા ઝરણા વહે છે ધીરા ધીરા. આ રાતના વરસાદનો કમાલ છે. રાતે બહુ વરસાદ હતો એને કારણે છે અત્યારમાં આવી ગયું છે બહુ પાણી.
તો દોસ્તો, કાલના વરસાદના છે એ પાછા સેલામાં પાણી ભરાઈ ગયા છે આખે આખામાં. પાછું જો અહીંથી આપણે વાડી જાય છે આ ઝાલીને, તો આ બધું પાણી પાછું વેતિયાણ થઈ ગયું છે. અને આમ જો ખેતરોમાં બધું પાણી ભરાઈ ગયા. તો આપણે હાલી ધીરે ધીરે વાડી બાજુ પારા ઉપર થઈને. તો આમાં જે થોડુંક પાછું જો ધોયું લાગે, આની કોઈ હજી પાણી છે ખેતરમાંથી પાછું બાઈને આવે અંદર જાય, પાછું બાઈને આવે અંદર જાય, આખું ખેતરમાં જો ભરાઈ ગયું પાણી. પાછું આની કોઈ થઈને રિટર્ન થઈ જાય. તો આપણે હાલીએ છીએ આપણા જૂના કેડે, એટલે કે પારેથી વાડીએ. તો જ્યાંથી ચડી જાય સીધી સીધા. અહીંથી આમ પાણી વયું જાય બધું, અને આમાં આખું ભર્યું છે. તો જો દોસ્તો, તમે જોઈ શકો છો મારી પાછળ એક્ઝેક્ટ છે પાછું કાલના દિવસમાં ભારે વરસાદને કારણે આ પાણી પાછું સહેલું ભરાઈ ગયું, હુકાતું જ નથી. બે ત્રણ દિવસ થયા સતત જ્યાં જ્યારે વરસાદ આવે ત્યારે ભરાઈ જાય. હજી હમણાં બે દિવસ પહેલા હુકાઈ ગયું તો આખું આખું પાછું ભરાઈ ગયું. જોઈ લો શેઠ, તમને વા લગન જ્યાં દેખાય ત્યાં લગન પાણી પાણી. તો આ બધું આપણા ખેતરું છે ભીના થઈ ગયા છે ને એમાં ભરાઈ ગયા છે પાણી. જો કે આજના દિવસને તો ફૂલ બરાબર અહીંયા બિનખામ વરસાદ હતો, પણ આપણે કંઈ આવ્યો નથી. તો અત્યારે આપણે હેલા જઈએ છીએ વાડી ઠારા અને મોટી કોર જોઈએ આપણે વાવેલા ટીંબા છે વીગા કે નથી વીગા, કારણ કે વરસાદ થઈ ગયા પછી શું છે પારામાં પાણી ભરાઈ ગયું હોય ને આ બાજુ તુરિયા તો ઉગી ગયા. જો એક્ઝેક્ટ તમને દેખાતા હશે તુરિયાને તો આયર પૂરી ગઈ છે અને આમાં ક્યાંક ક્યાંક પાણી ભર્યા છે, તો એ કાઢવાનું છે, પણ હવે કંઈક સરખી વરાપ થાય તો કંઈક બધું નીકળે ને ચોખા બચાય. એટલે અત્યારે હું જાઉં છું વાડીએ, તો ભેહું ભેહું દોવાઈ ગઈ છે. આપણે ભાગમાં આવશે તો મળશે ચા, નકર છે આપણે રહેવાના છે ચા વગર. તો પાંચ થવા આવ્યા છે ને ચાલો જાય વાડીએ, જો હોય તો ચા પી લઈએ. અને આ પારો જો હજી ભીનો છે, આમાં તુરિયા હજી ઉગતા આવે છે. આ તો લાલ વાલ લાગે છે, લાલ લાલ છે. આ વાવાના હે? હા, અટાણ ઉગી જાહે વાલ બાપા, વાલ ઉગી જાહે. પંખો પણ ફળરાટે બોલાવો ઉપર. તો હાલો ભાઈ, ચા પાણી પીવાઈ ગયા છે ને રાતે આપણે ગાવાના છે થોડીક વાર ભજન.
હા, તમારે
તો અત્યારે એ કે અમારે નથી ગાવા, પછી ગાવા. તો અત્યારે બીડીને ધુવાડાને ફૂકે છે અને પછી આપણે ગાવું ભજન. એટલે એવું બધું છે. નાલો આગળ થોડીક વારમાં ચા પાણી પીવાઈ ગયા છે ને પછી કામકાજ ઉપાડીએ. યા કેમ માં પગ ઉલારે છે આ પાટી બહુ?
અરે આ જો તો ખરો માખ્યું ના પણ પણ આટા
ઓહો, માખ્યું લોહી પીધું ભાઈ. તો પાડી ધવરાવા મૂકી છે, પણ આ ભેંસ છે ને માખ્યું બહુ કઈડે રાખે ને એમાં બહુ કાંઈ કરાવે છે. ભેહું બેહું દોવાઈ ગયું છે, થઈ ગયા છે એવું નવી રાખામાં. અને હવે આ પાડી છે ને બાયણે બાંધવાની જરૂર હતી, એટલે બરાબર થઈ ગઈ, તડકો થઈ ગયો
પણ અટાણે તડકો થઈ ગયો, પણ આજ આખો દી ઓલું હતું ને કે એમાં માકોને મારીને હાવ આજ આખો દી આઈને બાંધીને એમાં માખ્યું વધારે
છે, એટલે માખ્યું થઈ ગયું છે,
નકર એટલું, અરે નકર એટલું માખ્યું ન હોય. આમ તો જો
બહુ માખ્યું થયું. દૂધમાં બધે માખ્યું બેહેસ. ક્યાંથી આવ્યું છે માખ્યું કોણ જાણે.
માખ્યું
જો પગ ઉલાર્યા, જો ઉલાર્યા, તો જો પગ ઉલાર્યા પાછા. તો આ બધું ભેને હવે પાડી હે ધવરાવા મૂકી હે, પણ માખીમાંથી નવરી નથી થતી. પાડીને પગ ઉલાર્યા રાખે છે એક ધારી. માખ્યું એવી છે, એમ જો બહુ માખ્યું છે અને તડકો થઈ ગયો સટાણે બહુ, એટલે તોય વાંધો નથી આવતો બહુ. તો કે પવન ને એવું છે એટલે બધું ફૂંકાઈ ગયું, નકર તો શું છે કે ઘડીકમાંથી ફૂંકાય નહીં, એટલે એ કાંઈ થાય. ક્યાં બપોર હતો વરસાદ? બપોર કોણ જાણે આવ્યો હોય તો
તારે નહીં આવ્યો.
ન્યાય હતો થોડો થોડો, તો બહુ નતો કઈ. બહુ છે માખ્યું, એમાં અંદર નથી પડી કઈ દૂધમાં,
દૂધવાનું પણ હું
એ તો થઈ જાય. માખ્યું બહુ છે હમણાં. રચિયાબા, અરે રચિયાબા, હાલો ભેં નતો, હેલો પછી
તું પીયું પીયું ક્યા કર,
પછી
રો પીયું કો બતા દે તો સોને મઢાવું તારી સાંસ, રૂપે પાંખ મઢાવું ને સુનલે મઢાવું સાંસ.
ભાઈ ભાઈ
એ બપૈયા પપી પીયું પીયું ક્યા બોલ.
ભૂલાઈ જશે શું છે? તો દોસ્તો આપણે હતા અત્યારે વાડીએ, તમે જોવો પ્રકૃતિ અત્યારે એટલી બધી હોળે કળાએ ખીલી ગઈ કે એની વાત જવા દો. સર્વ જગ્યાએ એટલે કે બધી જગ્યાએ લીલું નાઘેર જેમ ઊભું હોય, અને એમાં અમારા બાહે ગરવો ગઢ ગિરનાર મોર ઊભો એમ લાગે કે ના ના ભાઈ જો કેમ બાકી ગરવો ગઢ એટલે ગિરનાર એટલે ગિરનાર એમ. અત્યારે જો એ આ લગભગ દસ પંદર દિવસના વરસાદમાં લીલી ચાદર ઓઢ લીધી હોય ને એવું લાગે. તો જેમ તમે નજીક નજીક જાઓ એમ તો હાવ લીલો નાઘેર જેવો જો ઝાડવું છે ને બધું લીલકાઈ ગયું છે, અને ક્યાંક ક્યાંક ફેક્ટરીના ધુવાડા નીકળે હો નીકળે છેટા છેટા. તો આપણે વાડીએથી છે આ બધું અટાણે લીલવણી દેખાય પૂરેપૂરું. અને જો અહીં તમને દેખાતો હોય છે ગિરનાર. તો જે અત્યારે વાતાવરણ છે બહુ મસ્ત મજાનું છે વાડીનું, ચોખ્ખું અને જોરદાર. કાલના વરસાદમાં ક્યાંક ક્યાંક પાણી ભર્યા, આ કાલના નેદણમાં એટલા સૈયા કાઢી નાખ્યા છે. હજી થોડું ઘણું આ બધું જાની નેદવાનું બાકી છે. જો કે દવા છાંટી ગઈ એમાં ક્યાંક બરી ગયા છે. અને આજ તો અટાણ બપોર કેડે તો હાવ વરાપ થઈ ગઈ છે. રાચી આપણા ખેતરમાં કંઈક મથે અને આપણે નેદવું હતું પણ આમાં કંઈ નેદે એવું છે નહીં. કાંઈ હોય એટલે ઘડીક ઘડીક બપોરે નેદીએ, પણ અટાણ જો બધું લીલું એટલું થઈ ગયું છે જોરદાર વાતાવરણ થઈ ગયું ચોખ્ખું, ધૂળ બૂળ બધું ધોવાઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, માંડવી પણ લીલી એટલે લીલી છે, ખરેખર લીલી છે. એકાદી વાર માંડ હાથે તો તો પાટલા અડી ગયા. અને હાલો આપણે હાલીએ ધીરે ધીરે ગામ ઢારા. તો હાલીને જવાનું છે, પણ આમાં છે ભૂનણું અને કાંઈક કંઈક હશે, ટીટોળા બોલે છે. શું હશે?
તો હાલો દોસ્તો છે અત્યારે વાય છે જોરદાર પવન, કાંઈ ઘટે નહીં એવો, અને અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર ખુશનુમા અને માંડવી માંડવી જોરદાર લીલકાઈ ગઈ છે અને વાતાવરણ મારી પાસે બધે આગળ પાછળ બધે થઈ ગયું છે પૂરેપૂરું લીલું અને હરિયાળું. આપણે હતા વાડીએ તો અત્યારે તમને જે ગિરનાર દેખાય છે એ તો કંઈક એનો નજારો જ અલગ છે. વાદળા માથે વીંટળાઈ ગયા અને જાણે વાતું કરતો હોય એવો છે એ ગરવો ગઢ ગિરનાર આમ દેખાય છે. આખે આખું જે આખે આખી જે કોયલ છે એની માથે વીંટળાતા હોય વાદળો, એવો નજારો છે અત્યારે આવે છે ને આપણે ત્યાં વાડીએ. તો નેદવાનું તો આમાં જો હજી થોડુંક ભીનું છે, કારણ કે કાલના દિવસમાં આવી ગયો તો વરસાદ એટલે થઈ ગયું છે દોસ્તો ભીનું. તો હવે કાલેકના વરાપ થાય બપોર પછી તો જોયું જાય નેદવાનું છે. બાકી આને થોડુંક નેદીને આ બધું નાખ્યું તો અહીંયા. અને હવે મળશું તો એ દોસ્તો કાલના નવા બ્લોગમાં, કારણ કે આપણે અત્યારે હવે નીકળી જવાની ગામમાં. તો આમાં કંઈ કામ થાય એમ નથી અત્યારે. અને આમ જો તમને એક્ઝેક્ટ ઓલી બાજુ ખુલ્લું દેખાતું છે વાતાવરણ, તો અત્યારે વાતાવરણ થઈ ગયું છે ખુલ્લું, પણ હવે રાતના વરસાદ ન આવે તો કંઈક કાલ કામ થાય. બાકી તો વરસાદની આગાહી હતી, પણ આજ મોરું પડી ગયું તોય. જો કે થોડાક દી મોરું પડી જાય તો આમાં હાથી હાલી જાય ને, માંડવીના પાટલા ઈડાઈટ થઈ જાય એમાં તાજી જગ્યા છે થોડીક પણ થઈ જાય કઈ તે વરાપ થાય ને હાથી હાલશે એટલે પાટલા સીધે સીધા અડી જવાના. ચાલો દોસ્તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.